જામનગર કલેકટર કચેરી ખાતે વંદે માતરમના 150 વર્ષની ઉજવણી અંતર્ગત સામૂહિક ગાન અને સ્વદેશીના શપથ લેવાયા. આજે જ્યારે ભારતનું રાષ્ટ્રીય ગીત વંદે માતરમ વર્ષ 1875માં રચાયાને ગૌરવવંતા 150 વર્ષ પૂર્ણ કરી રહ્યું છે, ત્યારે ગુજરાત સરકારના આહવાનથી જામનગર જિલ્લા કલેકટર કચેરી ખાતે તેની વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ 1875માં રાષ્ટ્રીય સ્વતંત્રતા ચળવળના દરમિયાન રાષ્ટ્રીય ગીત વંદે માતરમ એ દેશવાસીઓમાં રાષ્ટ્ર ચેતના પ્રગટાવી હતી અને દેશવાસીઓને માતૃભૂમિના ગૌરવની એક સૂત્રતામાં બાંધ્યા હતા. 7મી નવેમ્બર 2025ના રોજ તેને 150 વર્ષ પૂર્ણ થવાના ગૌરવવંતા ક્ષણની ઉજવણી નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા તેની વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે કલેક્ટર કચેરી જામનગર ખાતે અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા રાષ્ટ્ર ચેતના અને માતૃભૂમિના ગૌરવના પ્રતીક એવા વંદે માતરમનું સમૂહગાન કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક ઉજવણીનો સાથે જ દેશને આત્મનિર્ભર બનાવવાના સંકલ્પને વધુ મજબૂત કરવા માટે ઉપસ્થિત સૌ અધિકારીઓ અને કર્મચારીઓએ સ્વદેશી વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહન આપવા અને માત્ર ભારતમાં બનેલી વસ્તુઓનો જ ઉપયોગ કરવાના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, નિવાસી અધિક કલેક્ટર BN ખેર, શહેર પ્રાંત અધિકારી અદિતિ વાર્ષ્ણે, ગ્રામ્ય પ્રાંત અધિકારી બ્રિજેશ કાલરિયા, જિલ્લા પુરવઠા અધિકારી સુધીર બારડ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી દીપા સહિત સર્વે અધિકારીઓ તથા કર્મચારીઓ ઉત્સાહભેર જોડાયા હતા.